નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ગોધરા સંલગ્ન એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસ અંતર્ગત આવેલી વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત. તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય, Assistant Professor, Librarian, Sports P R O, Campus Officer, Exam Coordinator, Program Officer, Accountant, Clerk, પટ્ટાવાળા, માળી, સફાઈ કામદાર, અ, ટાઈપિસ્ટ, કોમ્પ્યુટર ઓપરેટર તેમજ અ, તમે જોઈ શકો છો મિત્રો, પ્રોગ્રામ ઓફિસર, અ, જે ગૃહમાતા અ, સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. અ, તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત, અરજી કેવી રીતે કરવી તેના વિશે, સ્ટોર મેનેજર સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. વિગતવાર જોશો આપણે અ, તમામ જગ્યાઓ અંતર્ગત શૈક્ષણિક લાયકાત અ, વિશે, તો તમે અ, બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો વાત કરીએ પહેલા નંબરની અ, જે કોલેજ અંતર્ગત ભરતી જાહેરાત વિશે, અ, તેના પહેલા તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ગોધરા સંલગ્ન એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસ સ્વનિર્ભર કલારાણી માટે નીચે મુજબના આ વિભાગમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાતના સંદર્ભે સ્વનિર્ભર કોલેજ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં કોલેજને મળે તે રીતે અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ અ, આવેલ અરજી માન્ય ગણવામાં આવશે અને લાયકાતના ધોરણો અ, યુનિવર્સિટી, રાજ્ય સરકાર તથા યુજીસી નિયમો મુજબ રહેશે. તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. બીએ વિભાગ માટે આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પીએચડી, નેટ સ્લેટ તથા દસ વર્ષનો અનુભવ યુનિવર્સિટીના નિયમાનુસાર. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સોળ જગ્યા છે, જેમાં ગુજરાતી માટે ત્રણ, મનોવિજ્ઞાન માટે ત્રણ, અંગ્રેજી માટે ત્રણ, ઇતિહાસ માટે ત્રણ, સમાજશાસ્ત્ર માટે ત્રણ, સંસ્કૃત માટે એક જગ્યા છે. એમએ પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. ગ્રંથપાલ માટે એક જગ્યા છે, જેમાં એમએલઆઈબી, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. સ્પોર્ટ્સ પીટીઆઈ માટે એક જગ્યા છે, જેમાં એમપીએડ, પીએચડી, નેટ સ્લેટ યુનિવર્સિટીના નિયમાનુસાર. પીઆરઓ માટે એક જગ્યા છે, એમબીએ પંચાવન ટકા તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. કેમ્પસ ઓફિસર માટે એક જગ્યા, અનુસ્નાતક પંચાવન ટકા, અનુભવીના પ્રાથમિકતા. એક્ઝામ કોર્ડિનેટર અ, માટે એક જગ્યા છે મિત્રો, સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. ટ્રાન્સપોર્ટ મેનેજર માટે એક જગ્યા છે, બાર પાસ, હેવી લાયસન્સ, પાંચ વર્ષનો અનુભવ. પ્રોગ્રામ ઓફિ- ઓફિસર માટે એક જગ્યા, એમબીએ પંચાવન ટકા તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે, બીકોમ એકાઉન્ટન્સી કરેલ હોય. ક્લર્ક માટે ચાર જગ્યા, જેમાં સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. પટાવાળા માટે સાત જગ્યા, જેમાં ધોરણ બાર પાસ. માળી માટે બે જગ્યા, દસ પાસ. સફાઈ કામદાર માટે આઠ જગ્યા, આઠ પાસ. સિક્યુરિટી ઓફિસર સિક્યુરિટી માટે બે જગ્યા છે મિત્રો. સ્ટોર મેનેજર માટે બે જગ્યા, જેમાં બીકોમ પાસ તથા ટાઈપિસ્ટ માટે એક જગ્યા, સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. કોમ્પ્યુટર ઓપરેટર માટે બે જગ્યા છે, જેમાં સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. બીકોમ વિભાગ માટેની વાત કરીએ તો આચાર્ય માટે એક જગ્યા છે મિત્રો, જેમાં પીએચડી, નેટ સ્લેટ તથા દસ વર્ષનો અનુભવ યુનિવર્સિટીના નિયમાનુસાર. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર જગ્યા છે, જેમાં એકાઉન્ટન્સી માટે ચાર, મેનેજમેન્ટ માટે એક, અર્થશાસ્ત્ર માટે એક જગ્યા છે. એમએ પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોય છે.
લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા, જેમાં એમએલઆઈબી પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત. પીટીઆઈ એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા, એમપીએડ પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. પીઆરઓ માટે એક જગ્યા છે, એમબીએ પંચાવન ટકા ટકા સાથે. એક્ઝામ કોર્ડિનેટર માટેની એક જગ્યા, સ્નાતક પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. પ્રોગ્રામ ઓફિસર માટે જગ્યા છે. એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે. ક્લર્ક માટેની એક જગ્યા, જેમાં સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. પટાવાળા માટે ત્રણ જગ્યા છે, જેમાં બાર પાસ. માળી માટે એક જગ્યા, દસ પાસ. સફાઈ કામદાર માટે બે જગ્યા, સિક્યુરિટી માટે બે જગ્યા, ટાઈપિસ્ટ માટે એક, કોમ્પ્યુટર ઓપરેટર માટે બે જગ્યા છે મિત્રો, જેમાં ટાઈપિસ્ટ અને કોમ્પ્યુટર ઓપરેટર માટે સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. બીઆરએસ વિભાગ માટે આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં પીએચડી, નેટ સ્લેટ તથા દસ વર્ષનો અનુભવ યુનિવર્સિટીના નિયમાનુસાર. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ત્રણ જગ્યા છે, જેમાં એગ્રોનોમી માટે એક, બાગાયત માટે એક, પશુપાલન માટે એક, જેમાં એમઆરએસ પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે, જેમાં એમએલઆઈબી, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર સ્પોર્ટ્સ માટે એક જગ્યા, એમપીએડ પંચાવન ટકા સાથે. પીઆરઓ માટે એક જગ્યા, એમબીએ એમએસડબલ્યુ પંચાવન ટકા નિયમાનુસાર યુનિવર્સિટીના અ, તેમજ કેમ્પસ ઓફિસર માટે એક જગ્યા, જેમાં અનુસ્નાતક પંચાવન ટકા અનુભવીને પ્રાથમિકતા. એક્ઝામ કોર્ડિનેટર માટે એક જગ્યા છે, સ્નાતક પંચાવન અ, સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. પ્રોગ્રામ ઓફિસર માટે એક જગ્યા, એકાઉન્ટન્ટ માટે એક જગ્યા, જેમાં બીકોમ એકાઉન્ટન્સી કરેલ હોય. ક્લર્ક માટે એક જગ્યા છે મિત્રો, સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. પટ્ટાવાળા માટે ત્રણ જગ્યા છે, બાર પાસ. માળી માટે એક જગ્યા, દસ પાસ. સફાઈ કામદાર માટે આઠ પાસ બે જગ્યા છે. ગૃહમાતા માટે એક જગ્યા છે, બાર પાસ. સિક્યુરિટી માટે એક જગ્યા, બાર પાસ, પાંચ વર્ષનો અનુભવ. ટાઈપિસ્ટ તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટે અ, બે જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. ત્યારબાદ એમએસડબલ્યુ વિભાગ માટે અ, આચાર્ય માટે એક જગ્યા છે, પીએચડી, નેટ સ્લેટ તથા દસ વર્ષનો અનુભવ યુનિવર્સિટીના નિયમાનુસાર. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. ગ્રંથપાલ માટે એક જગ્યા, એમએલઆઈબી પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. પીટીઆઈ માટે એક જગ્યા, એમપીએડ પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. પીઆરઓ માટે એક જગ્યા છે, એમબીએ એમએસડબલ્યુ પંચાવન ટકા તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. કેમ્પસ ઓફિસર માટે એક જગ્યા છે. એક્ઝામ કોર્ડિનેટર માટે પણ એક જગ્યા છે, જેમાં સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. પ્રોગ્રામ ઓફિસર માટે એક જગ્યા છે, એમબીએ પંચાવન ટકા તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં એક બીકોમ એકાઉન્ટન્સી. ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. પટાવાળા માટે પાંચ જગ્યા છે મિત્રો, બાર પાસ. માળી માટે એક જગ્યા છે, દસ પાસ. સફાઈ કામદાર માટે બે જગ્યા છે, આઠ પાસ. સિક્યુરિટી માટે એક જગ્યા છે, બાર પાસ, પાંચ વર્ષનો અનુભવ. સ્ટોર મેનેજર માટે એક જગ્યા છે, બીકોમ પાસ. ટાઈપિસ્ટ માટે એક જગ્યા છે, સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. કોમ્પ્યુટર ઓપરેટર બે જગ્યા, સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. ડીએસઆઈ માટેની વાત કરીએ, ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટર માટે, તો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા છે મિત્રો, જેમાં B Sc nursing, diploma in sanitary inspector, સ્નાતક એમએસડબલ્યુ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. લાઇબ્રેરિયન ગ્રંથપાલ માટે એક જગ્યા છે, એમએલઆઈબી પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. પીટીઆઈ સ્પોર્ટ્સ માટે એક જગ્યા છે મિત્રો, એમપીએડ પંચાવન ટકા, પીએચડી, નેટ સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. પ્રોગ્રામ ઓફિસર માટે એક જગ્યા, એમબીએ પંચાવન ટકા તથા યુનિવર્સિટીના નિયમાનુસાર. એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે મિત્રો, બીકોમ એકાઉન્ટન્સી. ક્લર્ક માટે એક જગ્યા છે, જેમાં સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. પટાવાળા માટે બે જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ બાર પાસ તથા સફાઈ કામદાર માટે એક જગ્યા છે, જેમાં ધોરણ આઠ પાસ.
સિક્યુરિટી માટે એક જગ્યા છે. ધોરણ બાર પાસ, પાંચ વર્ષનો અનુભવ. ટાઈપિસ્ટ માટે એક જગ્યા છે. સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. કોમ્પ્યુટર ઓપરેટર માટે બે જગ્યા છે મિત્રો. સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. મેનેજિંગ ટ્રસ્ટી, એકલવ્ય કોલેજ સ્વનિર્ભર, કલારાણી, રંગલી ચોકડી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર, પિનકોડ ઓગણચાલીસ અગિયાર પાંત્રીસ પર અરજી મોકલવાની રહેશે મિત્રો, જાહેરાતના દસ દિવસની અંદર. તો આથી મિત્રો, અ, વિવિધ કોલેજો અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.